કનૈયા લાલ કી જય. દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ. દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને એમને કરી દેજો માફ.
અનેક જન્મની હું તો છું દુખિયારી,
અનેક જન્મની હું તો છું દુખિયારી.
પાપ કરવામાં કાંઈ નથી રહ્યું બાકી,
પાપ કરવામાં કાંઈ નથી રહ્યું બાકી.
આઘી પાછી કરવામાં વિદ્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ.
આઘી પાછી કરવામાં
વિદ્યા દિને રાત,
બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
પેટના કારણીએ પાપ ઘણા કીધા,
પેટના કારણીએ પાપ ઘણા કીધા.
પરાયું ધન ભેગું રે કર્યું,
પરાયું ધન ભેરું રે કર્યું.
સાચું ખોટું કરવામાં વિદ્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ.
સાચું ખોટું કરવામાં વિદ્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ.
જીવનના જતન માટે કઈ નવ કીધું,
જીવનના જતન માટે કાંઈ નવ કીધું.
જીવનના જતન માટે કઈ નવ કીધું,
જીવનના જતન માટે કાંઈ નવ કીધું.
મનડાને માયામાં રમતો રે મેલ્યો,
મનડાને માયામાં રમતો રે મેલ્યો.
ભોગ વિલાસમાં વિદ્યા દિને રાત, બાળક જાણીને મને કરી દેજો માફ.
ભોગ વિલાસમાં વિદ્યા દિને રાત બાળક જાણીને મને કરી દેજો માફ.
રાત માફ. આતમ સાધન કઈ નવ કીધું,
આતમ સાધન કાર્ય નવ કીધું.
લોક કલ્યાણ માટે કઈ નવ કીધું.
લોક કલ્યાણ માટે કાય નવ કીધું.
મોજ મજામાં વિદ્યા દિને રાત બાળક જાણીને મને કરી દેજો માફ.
આપ મોજ મજામાં વિદ્યા દિને રાત બાળક જાણીને મને કરી દેજો માફ.
છેલ્લી ઘડીએ રે મારી ધમણ બહુ ચાલશે.
એ છેલ્લી ઘડીએ રે મારી ધમણ બહુ ચાલશે.
છેલ્લી ઘડીએ રે મારી ધમણ બહુ ચાલશે.
એ છેલ્લી ઘડીએ રે મારી ધમણ બહુ ચાલશે.
થયું બહુ દુઃખ મારા દિલડાની માય.
થયું મને દુઃખ મારા દિલડાની માય.
થયું બહુ દુઃખ મારા દિલડાની માય.
થયું બહુ દુઃખ મારા દિલડાની માય.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
આપ દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
પિત્તને કફ બેઉ એકી સાથે વધ્યું.
કફને પિત્ત બેઉ એકી સાથે વધ્યું.
રોકી દીધો મારા નડીના હાલ, બાળક બનીને મને કરી દેજો માફ.
આપ રોકી દીધા મારા નડીના હાથ, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
આપ દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
કેટલી કનાડી મારી ચાલવાને લાગી.
કેટલી કનાડી મારી ચાલવાને લાગી.
માયાના માંડવા તૂટવાને લાગ્યા.
માયાના માંડવા તૂટવાને લાગ્યા.
છેલ્લી ઘડીએ રે મારું મનડું મૂંઝાય, બાળક જાણીને મને કરી દેજો માફ.
છેલ્લી ઘડીએ રે મારું મનડું મૂંઝાય, બાળક જાણીને મને કરી દેજો માફ.
યાકુળ વ્યાક મારો જીવડો રે થાય છે.
યાકુળ વ્યાકુળ મારો જીવડો રે થાય છે.
આખલડી જુએ છે તારા દર્શનની વાટ, બાળક જાણીને મને કરી દેજો માફ.
આખલડી જુએ છે તારા દર્શનની વાટ, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ મારી એટલી છે વિનતી.
દ્વારકાના નાથ મારી એટલી છે વિનતી.
ખબર નથી મારી આવડતા છે કેટલી.
ખબર નથી મારી આવડતા છે કેટલી.
દર્શન કરવાની મારે હૈયામાં છે હામ, બાળક જાણીને મને કરી દેજો માફ.
દર્શન કરવાની મારે હૈયામાં છે હામ, બાળક જાણીને મને કરી દેજો માફ.
છેલ્લી ઘડીએ રે તારા દર્શન વાલા થાય તો.
છેલ્લી ઘડીએ રે તારા દર્શન વાલા થાય તો.
આવેલો અવતાર સફળ બની જાય, બાળક બનીને મને કરી દેજો માફ.
આવેલો અવતાર સફળ બની જાય, બાળક જાણીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક બનીને મને કરી દેજો માફ.
દ્વારકાના નાથ તમને વિનવું વારંવાર, બાળક જાણીને મને કરી દેજો માફ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.